પ્રભુ ઈસુની જય. મિત્રો, આજે આપણે જાણવાના છે કે આપણે પાપ કરીએ તો આપણું શું થાય અને જો આપણે ઈશ્વરમય જીવન જીવીએ તો આપણું શું થાય. પ્રભુ પરમેશ્વર આપણો સાથ ક્યારે આપે છે તેના વિશે આપણે જાણીશું. જો મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો કૃપા કરીને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી છે, જેથી કરીને bible વિશે જે મહત્વપૂર્ણ માહિતી અમે આપીએ છીએ તે નોટિફિકેશન તમને મળી શકે. વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક અને શેર કરવા માટે વિનંતી છે. આજનો વિડીયો આપણે શરૂ કરીએ છીએ. તો મિત્રો, બાઇબલમાં ઉત્પત્તિના ગ્રંથમાં ઓગણીસમા અધ્યાયમાં વાંચીને સાંભળી શકીએ છીએ કે પ્રભુ પરમેશ્વરના દૂત જે અબ્રાહમને ત્યાં આવ્યા હતા તે તેમના ઘરેથી નીકળે છે. ત્યાર પછી તે sadom શહેરનો નાશ કરવાના જવાના હોય છે, કેમ કે ત્યાં પાપ એટલું બધું વધી ગયું હતું કે તેની પુકાર ઉપર સ્વર્ગ સુધી ગઈ હતી. એટલે દૂત અબ્રાહમને આ વિશે કહે છે. અબ્રાહમ આ વાત સાંભળીને બહુ ચિંતામાં આવી જાય છે, કારણ કે તેના ભાઈના દીકરાનો પરિવાર એટલે કે લોતનું પરિવાર ત્યાં રહેતું હોય છે. તે ખૂબ આગ્રહ કરે છે દૂતને. તેથી દૂત કહે છે કે જો ત્યાં દસ માણસો સારા હશે તો હું ત્યાંના લોકો ઉપર રહેમ કરીશ. અને દૂત ત્યાંથી નીકળીને sadom શહેર તરફ જવા રવાના થાય છે. અને જ્યારે તે sadom શહેરમાં પ્રવેશ કરે છે ત્યાં ઘરના બારણે જ લોત બેઠો હોય છે. તે તેમને જોઈને તેના ઘરે રોકાવા માટે વિનંતી કરે છે. તેથી દૂત તેમના ઘરમાં જાય છે અને લોત તેમના માટે સારું ભોજન બનાવે છે. પણ આ વાત ત્યાંના આજુબાજુના લોકોને ખબર પડી જાય છે. બારણું ખખડાવે છે અને દૂતને બહાર બોલાવવા કહે છે અને તેને બળજબરી કરે છે. પણ લોત કહે છે, તમારે મારી બે દીકરી સાથે જે કરવું હોય તે કરો, પણ મારા ઘરે આવેલા મહેમાનને સાથે કંઈ ના કરશો. પણ પેલા લોકો તેની વાત નથી માનતા અને તેના ઘરમાં પ્રવેશ કરવાનો પ્રયત્ન કરે છે. પણ દૂત લોતને ઘરમાં ખેંચી લે છે અને બારણા બંધ કરી દે છે. અને પેલા જે લોકો ઘરમાં પ્રવેશ કરવાનો પ્રયત્ન કરતા હતા તેમને આંધળા કરી દે છે, તેથી તે લોકો ઘરમાં પ્રવેશ ના કરી શકે. પછી દૂત લોતને કહે છે કે તું અને તારા પરિવારના લોકો અહીંયાથી ડુંગરો પર ચાલી જાઓ, આ શહેરનો અમે નાશ કરવાના છે, પણ જ્યાં સુધી તું જાય નહીં ત્યાં સુધી અમે કશું કરી શકીએ તેમ નથી. અને દૂત કહે છે કે તું જ્યારે આ શહેરથી બહાર નીકળે ત્યારે પાછું વળીને ના જોતો. અને તે અને તેનો પરિવાર ત્યાંથી નીકળી જાય છે. પણ લોતની વહુ પાછળ વળીને જુએ છે, તેથી તેની વહુ તેને ત્યાં જ મીઠાનો થાંભલો બની જાય છે. અને લોત આગળ નીકળી અને બીજા શહેરમાં ચાલ્યો જાય છે.
અને તરત જ સ્વર્ગના દરવાજા ખુલી જાય છે અને સ્વર્ગમાંથી ગંધક અને આગ વરસે છે અને સદોમ શહેરનો નાશ થાય છે. તો મિત્રો, આજે આપણે એક વાત શીખવા જરૂર મળે છે આજના વચનમાં કે આપણે પાપ કરીએ એટલે ઈશ્વરની વિરુદ્ધ જઈએ અને જીવન જીવીએ તો આપણે તે સજા જરૂર આપણને આપશે. જેમ નૂહના વખતમાં થયું હતું તેમ ત્યારે પણ પ્રભુ પરમેશ્વર પાપી લોકોનો નાશ કર્યો હતો, તેમ આ વખતે સદોમ શહેરના લોકોનો પણ નાશ કર્યો અને જે ઈશ્વરમય જીવન જીવતા હતા તેમને બચાવી લીધા. જેમ નૂહને અને અહીં લોતને પરિવારને બચાવ્યું. અને આવું જ્યારે બી થાય ત્યારે બધું એકદમ જ થાય છે. આજે આપણે પણ આપણા જીવનમાં આપણે પણ ઈશ્વરમય જીવન જીવવું જોઈએ, કેમ કે ખબર નહીં આપણે ઈશ્વર ક્યારે આપણા પાપની સજા આપી દે. તો આપણે પ્રભુ પરમેશ્વરે જે જીવન આપણને આપ્યું છે તેનો આપણે સારો ઉપયોગ કરવો જોઈએ અને સારી રીતે જીવન જીવવું જોઈએ. આપણે પાપથી દૂર રહેવું જોઈએ. તમે ખાલી વિચાર કરો કે જ્યારે સ્વર્ગના દરવાજા ખુલ્યા હશે અને એકદમ જ સ્વર્ગમાંથી ગંધક અને આગ વર્ષ્યા હશે તો ત્યાંના લોકોની પરિસ્થિતિ કેવી હશે? લોકોએ વિચાર્યું પણ નહીં હોય અને એકદમ જ આવું બન્યું હશે. શું તમે ચાહો છો કે આપણે પણ આમ જ આપણે પાપની સજા મળે? તો મિત્રો, એટલા માટે જ તમને આજે હું કહેવા માગું છું કે આપણે પાપ ન કરવું જોઈએ અને ઈશ્વરમય જીવન જીવવું જોઈએ. મિત્રો, આજે આપણે આજના વચનમાંથી ઘણું શીખવા મળ્યું છે કે આપણે જીવનમાં પાપ ના કરવું જોઈએ અને ઈશ્વરમય જીવન જીવવું જોઈએ. પ્રભુ પરમેશ્વરનો ખૂબ ખૂબ આભાર કે આપણને પવિત્ર bible આપ્યું, તેના દ્વારા આપણે તેમના લાયક બની શકીએ છીએ. હું આશા રાખું છું કે તમને આ બાઇબલના પવિત્ર વચનથી ઘણું શીખવા મળ્યું હશે. અને જો તમે આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે બીજા આપણા ભાઈઓ અને બહેનોને પણ શેર કરજો, લાઈક કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. તમારો આભાર.